હા, આજનું આયોજન શું કહેશો બાબત?
આજે પૂજ્ય ચાલિયા સાહેબ નિમિત્તે આઝાદીના ઇઠ્યોતેરમા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે તેમજ વોર્ડના તમામ કાર્યકર્તાઓ અને ચાલિયાના આયોજકો સાથે ઝંડાનો વિતરણ કરવામાં આવેલ હતો અને સાથે સાથે પૂજ્ય ચાલિયા સાહેબ નિમિત્તે આરતી અને પલાવનો કાર્યક્રમ હતો, જેમાં વારસા વિસ્તારના પીઆઈ સાહેબ, એમના બે અધિકારીઓ એ સાથે પણ અહીંયા હાજર હતા. અને સાથે સાથે અહીંના જે મેઇન છે આપણે નરેન્દ્ર મોદી વિકાસ સમિતિના ઉપાધ્યક્ષ છે એવા કંવરલાલ ઉમલાણી એ પણ હાજર હતા. એમની સાથે આપણે ધ્વજનું વિતરણ કરવામાં આવ્યો છે અને હજુ પણ જેટલા લોકો રહી ગયા છે તેને પણ વિતરણ કરવામાં આવશે. અને આ આઝાદીને એવો આપણે ઉજવણી કરવાની છે કે ઘરે ઘરે ધ્વજ લટકાઈને આ ખરેખરમાં જે લોકો શહીદ થયા છે એમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ, એ પ્રમાણેનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલો.
જય ઝૂલેલાલ. આજે ચાલિયા સાહેબ નિમિત્તે જે ઝંડા વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, તેમાં ખરેખર મને ખુશીની વાત એ થઈ કે અમારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને બીજા પણ પદાધિકારીઓ, અમારા કોર્પોરેટર શ્રી હીરાભાઈ, સિંધી સમાજના ભલે કોર્પોરેટર એક છે, પણ હું તો એમ કહું છું કે એકે હજાર છે. જ્યારે પણ ફોન કરો, કોઈ બી કામ હોય ઇમરજન્સીમાં, તે આવીને બધાય કામ સોલ્વ કરી આપે છે. વોર્ડ નંબર છ ના અમારા હીરાભાઈ કંજવાણીને હું ધન્યવાદ આપું છું. નરેન્દ્ર મોદી વિકાસ સમિતિના ઉપાધ્યક્ષ તરીકે ગુજરાત પ્રદેશનો ઉપાધ્યક્ષ છું અને મને આજે એવું લાગ્યું કે અમારા હીરાભાઈનું જે કામ છે એ ધન્યવાદને પાત્ર છે, એને હું તાલીથી ગણગણાવું. જય ઝૂલેલાલ.
આપનો પરિચય?
કન્વરલાલ નંદીરામ ઉમલાણી, ગુજરાત નરેન્દ્ર મોદી વિકાસ મિશનના વાઇસ પ્રેસિડેન્ટ, ગુજરાત પ્રદેશ.
હા, શું કહેશો, અહીંયા આગળ આયોજન કરવામાં આવ્યું છે ચાલિયાનું, શું કહેશો એ બાબતે?
ચાલિયાનું આયોજન આપણે જે સનાતન ધર્મને બચાવવા માટે આજથી એક હજાર ને કરીબ છોતેર વર્ષ પહેલાં જ્યારે સનાતન ધર્મ પર બહુ આકરી પરિસ્થિતિ આવી હતી, ત્યારે લોકોએ ભગવાનને વિનંતી કરી અને ભગવાન ઝૂલેલાલે આકાશવાણી કરી કે હું ઠાકુર રતનના ઘરે જન્મ લઈને આવું છું.
છોતેર વર્ષ.
અને ત્યારથી આપણે સનાતન ધર્મની ભગવાન ઝૂલેલાલે રક્ષા કરી છે. અને એ જે એ વખતે સનાતન ધર્મીઓએ ચાલીસ દિવસ સિંધુ નદીના કિનારે બેસીને જે પ્રાર્થના કરી હતી, એ જ પદ્ધતિથી આપણે અહીંયા ચાલીસ દિવસ ભગવાનની ઉસ્તતિ કરીને આપણી મનોકામના પૂરી કરવા માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જેવી રીતે એ સમયે ભગવાન અવતાર લઈને આવ્યા અને બધાની રક્ષા કરી, એવી રીતે આપણે પણ આ ચાલીસ દિવસે ઉપવાસ કરીને ભગવાનની અર્ચના કરીએ છીએ તો આપણી પણ મનોકામના પૂરી થાય અને સનાતન ધર્મની રક્ષા થાય, એ હેતુથી પૂજ્ય ચાલિયા સાહેબ મનાવવામાં આવે છે.
આપનો પરિચય? પરિચય.
ભગવાનદાસ ખટુમલ ટહેલવાણી, ટ્રસ્ટી, વરુણદેવ ઝૂલેલાલ સાર્વજનિક ટ્રસ્ટ.